સુરતમાં ટ્રાફિકના નિયમો અંગે લોકોને જાગૃત કરવા હાથમાં પોસ્ટર બેનર રાખી લોકોને રોંગ સાઇડે જતા અટકાવવા અપીલ કરતા યુવાનોની કામગીરીને સૌ કોઈ આવકારી હતી સુરત માં રંગ સાઈડ માં વાહન ચાલકો જતા હોય જેના કારણે ટ્રાફિક ની સમસ્યા સાથે સાથે અકસ્માત નો પણ ડર રહેતો હોય છે ત્યારે સુરત ના વરાછા કાપોદરા સહિત ના વિસ્તારો માં કેટલાક જાગૃતિ યુવાનો દ્વારા હાથ માં બેનરો સાથે લોકો ને રોંગ સાઈડ માં ન જવા અપીલ કરાઈ હતી યુવાનો ની અપીલ ને વાહન ચાલકો એ માન્ય પણ રાખી હતી અને સાથે તેમની કામગીરી ને બિરદાવી હતી તો થોડા સમય પહેલા જ પીયુષ ધાણાની ને રોંગ સાઈડ મામલે માર પડ્યો હતો ત્યારે આવી રીતે કામગીરી કરવા લોકોમાં ચર્ચા જોવા મળી હતી